નમસ્કાર વિદ્યાર્થી ભાઈઓ બહેનો. અહીં મિત્રો, ગયા વર્ષનું પ્રથમ પરીક્ષાનું વિજ્ઞાનનું આપણે પ્રશ્નપત્ર મૂકીએ છીએ. પ્રશ્નપત્ર મૂકવાનો મુખ્ય હેતુ એક જ છે કે આનો ઢાંચો તમને ખ્યાલ આવે, કેવી રીતે પ્રશ્નપત્ર પૂછાય છે, એટલે એનો ઢાંચો ખ્યાલ આવે. અને વધારામાં જે જે પ્રશ્નો અત્યારે ચાલી ગયા છે, કારણ કે સંપૂર્ણ અભ્યાસક્રમ તો આપણે પ્રથમ પરીક્ષાનો હજુ પૂરો થયો નથી, પરીક્ષાની વાર છે, પરંતુ જેટલા પૂરા થયા હોય એનું તમે પુનરાવર્તન કરી શકો અને તમને પણ ખ્યાલ આવે કે કયો પ્રશ્ન કયા વિભાગમાં પૂછી શકાય છે. હવે તમે જુઓ કે તમારે પ્રથમ પરીક્ષાનું પેપર કુલ ગુણ 80 ગુણનું પેપર આવશે મિત્રો, અને એના માટેનો સમય છે 3 કલાક. અહીં લખેલું હશે જમણી બાજુ, કુલ ગુણ 80 અને સમય 3 કલાક. હવે સામાન્ય રીતે વિદ્યાર્થીઓ આ સૂચના વાંચતા નથી, તો એ સૂચના બરાબર સમજજો. તમામ વિભાગ ફરજિયાત છે અને સૂચના સામે બતાવ્યા પ્રમાણે, જે પ્રમાણે સૂચના આપી હોય એ પ્રમાણે વિભાગના ગુણ પણ બાજુમાં જમણી બાજુ બતાવેલા છે. જે તે વિભાગની અંદર આપણે 4 વિભાગ પૂછાય છે ધોરણ 10માં, વિભાગ એ, વિભાગ બી, સી અને ડી. વિભાગ એ 24 ગુણનો હશે, વિભાગ બી અને સી 18 18 ગુણના હશે અને વિભાગ ડી જે ખરો એ 20 ગુણનો હશે. આ રીતે 80 ગુણનું પેપર છે. હવે બીજો પ્રશ્ન ખાસ, બીજી સૂચના ખાસ સમજવાની છે. જરૂર જણાય તો સ્વચ્છ, પ્રમાણસર અને નામ નિર્દેશનવાળી આકૃતિ દોરવી. તમે વિજ્ઞાનનું પેપર મિત્રો લખો છો, તમે સંસ્કૃતનું કે ગુજરાતીનું પેપર લખતા નથી, બરાબર સમજજો. એટલે વિજ્ઞાનના ઘણા બધા પ્રશ્નો એવા હશે કે જ્યાં ફરજિયાત આકૃતિ દોરવાની જરૂર પડે. દાખલા તરીકે પાચન તંત્રનો પ્રશ્ન હોય તો આકૃતિની જરૂર પડે, ઉત્સર્જન તંત્રનો પ્રશ્ન હોય તો જરૂર પડે, હૃદયનો પ્રશ્ન હોય, હૃદયની નામ નિર્દેશનવાળી આકૃતિ હોય, માનવ આંખનો પ્રશ્ન હોય તો ત્યાં તમારે આકૃતિની જરૂર પડે. એ સિવાય ઘણા બધા પ્રશ્નો છે. અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો દોરવાનો હોય તો ત્યાં પણ, મેઘધનુષ્યની રચના હોય તો ત્યાં આકૃતિની જરૂર પડે. તો ઘણા બધા પ્રશ્નો એવા છે વિજ્ઞાનની અંદર કે જ્યાં ફરજિયાત આકૃતિની જરૂર પડે છે. હવે અહીં ઢાંચો આપણે સમજીએ છીએ મિત્રો. વિભાગ એ આપેલો છે, જેની અંદર મિત્રો 24 ગુણ આપેલા છે. તમે જુઓ, 24 ગુણ આપેલા છે. હવે વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નોનો ગુણ છે. જો વિદ્યાર્થી ધારે તો વિજ્ઞાનની અંદર પાસ થવા માટે 24 ગુણનું હેતુલક્ષી 26 ગુણે પાસ થવાય છે મિત્રો. 80માંથી 26 ગુણ લાવો તો તમે પાસ થાઓ છો. તો 24 ગુણ તો વિભાગ એની અંદર જ છે. એટલે જો પરિશ્રમ કરવામાં આવે અને હેતુલક્ષીનો અલગ અલગ તમે ચોપડો બનાવ્યો હોય કે જેની અંદર ખાલી જગ્યા હોય, ખરા ખોટા હોય, વિકલ્પવાળી ખાલી જગ્યા હોય, જોડકા હોય, એક વાક્યમાં પ્રશ્નનો જવાબ હોય, આ રીતે આખું હેતુલક્ષીનો જો અલગ પ્રકારનો ચોપડો બનાવેલો હોય તો વિભાગ એ લગભગ 15થી 20 મિનિટમાં વિદ્યાર્થીઓ પૂરો કરી નાખે છે 24 ગુણનો. આમ વિભાગ એ અડધો કલાક જેટલો થતો હોય છે, પરંતુ જો તમારું આયોજન હોય, તમે પાઠ્યપુસ્તકમાંથી વિકલ્પવાળી ખાલી જગ્યાઓ, ખરા ખોટા, જોડકા, એક શબ્દમાં જવાબ, એક વાક્યમાં જવાબ, આ અલગ તારવેલું હોય મિત્રો ચોપડાની અંદર, તો ઇઝીલી તમે સરળતાથી 24 ગુણ મેળવી શકો છો અને વિદ્યાર્થી આરામથી પાસ થાય છે. હવે જે તમે જુઓ, વિભાગ એની અંદર પ્રથમ તમારે વિકલ્પવાળી 6 ખાલી જગ્યાઓ પૂછાશે, જેની અંદર વિકલ્પ આપેલા છે જવાબ એ, બી, સી, ડી, તો તમારે સાચો જવાબ પસંદ કરવાનો છે. એ જ રીતે વિભાગ એની જ અંદર બીજો જે પેટા વિભાગ કહેવાય, અંદર પેટા પ્રશ્ન છે, 1થી 6 ખાલી જગ્યાઓ છે વિકલ્પવાળી, પછી 7થી 12 જે આપેલી છે એ પણ ખાલી જગ્યા જ છે, પરંતુ એમાં વિકલ્પ નહીં હોય, સીધે સીધી ખાલી જગ્યા તમારે પૂરવાની છે. તો આ પણ યાદ રાખવાની. 6 ને 6 12 થયા. પછી વિભાગ એની જ અંદર 13થી 16 નંબરનો જે પ્રશ્ન છે, સાચા કે ખોટા વિધાનો તમારે ચોઈસ કરવાના છે. એટલે સાચું હોય તો સાચું લખવાનું, ખોટું હોય તો ત્યાં ખોટું કરવાનું છે. તો બરાબર કાળજીપૂર્વક ખરા ખોટા મિત્રો તમારે કરવાના છે. એના પછી 17થી 20 નંબરનો જે પ્રશ્ન છે એ માગ્યા મુજબ જવાબ આપવાના છે. એક શબ્દમાં પણ જવાબ હોઈ શકે છે, એક વાક્યમાં પણ જવાબ હોઈ શકે છે, તો માગ્યા મુજબ જવાબ આપવાના છે. અને છેલ્લે પ્રશ્ન નંબર 21, 22, 23 અને 24 એ જોડકા આપેલા છે મિત્રો, તમારે વિભાગ અને વિભાગ બ સાથે જોડવાનો છે. તો આ રીતે 24 પ્રશ્નો હશે જે હેતુલક્ષી છે. એટલે હવે તમારે કાળજી એ રાખવાની છે, જ્યારે પણ તમે પ્રશ્નપત્ર લખો તમારી આન્સર બુકની અંદર, પરીક્ષાની અંદર, તો તમારે શું કરવાનું છે, સૌથી ઉપર જે હેડર હોય, ટાઇટલ હોય ઉપર પુરવણીની જે મુખ્ય ઉત્તરવહીની ઉપર, ત્યાં તમારે વિભાગ એ લખી દેવાનો છે અને પછી નીચે તમારે સળંગ નંબર આપી દેવાના મિત્રો. એક લીટીના અંદર નંબર 1 આપવાનો, પછી 2 લીટી જવા દેવાની, પછી 2 નંબર, 2 લીટી જવા દેવાની, 3, 4, 5, 6, 7, 8, એ રીતે શરૂઆતમાં 24 નંબર પાડી જ દેવાના તમારે. અને હવે શું કરવાનું, એ જે 24 નંબર પાડ્યા, હવે ધારો કે તમે પ્રશ્ન નંબર 1 જોયો, એનો જે જવાબ આવતો હોય એ, બી, સી, ડી, તો જે જવાબ આવે છે જવાબ સીધો જ લખવાનો છે. બીજા નંબરના પ્રશ્નનો જવાબ સીધો, ત્રીજા નંબરનો, કોઈ જગ્યાએ તમારે સૂચના લખવા જવાની જરૂર નથી કે ભાઈ નીચેનામાંથી વિકલ્પવાળી ખાલી જગ્યા છે, એક સાદી ખાલી જગ્યા, ખરા ખોટા લખો, આવું કોઈ સૂચના તમારે લખવાની નથી. તમારે સીધે સીધો 1થી 24 નંબર પાડવાના છે અને 1થી 24 નંબરની અંદર સીધે સીધા તમારે જવાબ લખવાના છે, જે જવાબ આવતો હોય. એક ખરા ખોટા હોય તો પણ સીધે સીધા, ધારો કે 13 નંબરનો પ્રશ્ન ખરો ખોટો, 13થી 16 ખરા ખોટા છે, તો 13 નંબરનો જે તમે લખ્યું હોય એની સામે ખરું હોય તો ખરું કરવાનું, ખોટું હોય તો ખોટું, ત્યાં તમારે વિધાન લખવાની જરૂર નથી. આવું જો કરશો તો મિત્રો સમય બચશે તમારો અને જે પરીક્ષક છે જે પેપર જોવા માટે, એમને પણ બહુ સરળતા રહે છે. સળંગ 24 ગુણના પ્રશ્નો જોવામાં એમને પણ આનંદ આવે છે. વિદ્યાર્થીની છાપ પણ એમના મગજમાં સારી રહે છે કે વિદ્યાર્થીએ લખાણ બહુ સ્પષ્ટ લખેલું છે અને સીધે સીધું લખેલું છે. એટલે આ કાળજી રાખવાની છે. તો પાસ થવા માટે વિભાગ એ ખબર ખરેખર ખૂબ જ મહત્ત્વનો છે. 1થી 24 નંબર સીધે સીધા તમારે પાડવાના છે મિત્રો, આટલું યાદ રાખજો. અને સીધો જ તમે જવાબ લખવાનો છે, કોઈ રકમ લખવાની નથી, વિધાન લખવાનું નથી. સીધો જોડકું હોય તો સીધો જ જવાબ જ લખવાનો. ધારો કે 21, 22, 23 અને 24 જોડકું છે, તો ઉપર તમારે વિભાગ અ કે વિભાગ બ એવું કશું જ લખવાનું નથી. સીધો 21 નંબરમાં જે જવાબ આવતો હોય તમારે, ધારો કે શુક્રપિંડ છે તો એનો જવાબ આવે છે ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ, બરાબર? પુરુષોની અંદર, છોકરાઓની અંદર શુક્રપિંડની અંદર ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. એ જ રીતે મિત્રો અંડપિંડ છે તો એની અંદર પ્રોજેસ્ટેરોન ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ છે. તો તમારે સીધે સીધો તમારે લખવાનો જ છે એમ, તમારે જોડકું જોડવાનું કે એવું નથી કરવાનું, બરાબર? તો આ રીતે યાદ રાખજો મિત્રો. એ જ રીતે નીચે પ્રથમ પોષક સ્તર છે, દ્વિતીય પોષક સ્તર છે, તો ત્યાં તમારે સીધે સીધો પ્રથમ પોષક સ્તર છે તો ઉત્પાદકો છે, પછી જે આવતું હોય તમારે સીધે સીધું લખવાનું છે. તો આ રીતે વિભાગ એ છે. પછી વિભાગ બી છે. એટલે વિભાગ એ મિત્રો તમારે ફક્ત એક પત્તામાં જ આગળ પાછળ પૂરો થઈ જશે એમ. તમે શરૂઆત કરશો પત્તામાં તો તમે 1થી 10 12 પ્રશ્નો શરૂઆતમાં લખ્યા, પાછળ પત્તું ફેરવ્યું તમે, એના પાછળ બાકીના 24 સુધી પહોંચી જશો. જરૂર પડે તો ત્રીજું પત્તું લેવાનું છે. પરંતુ કહેવાનો મતલબ લગભગ બે એક પેજની અંદર તમારે વિભાગ એ પૂરો થઈ જશે, આટલું યાદ રાખજો. એના પછી વિભાગ બી આવેલો છે. એ પ્રશ્ન નંબર 25થી 37 9 પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે. ટોટલ 9 પ્રશ્નોના જવાબ લખવાના છે. જનરલ ઓપ્શનો છે, પ્રશ્નો વધુ આપેલા છે. અહીં તમે જુઓ 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36 અને 37, 13 પ્રશ્નો આપેલા છે. અહીં તમે ગણશો ને 25થી તો જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 પ્રશ્નો આપેલા છે. 13માંથી તમારે જે આવડતા હોય એવા, તમને સારી રીતે તમે લખી શકો એવા 9 પ્રશ્નો લેવાના છે અને એના સીધા જ જવાબ લખવાના છે. પ્રશ્નનો નંબર આપવાનો, ઉપર તમારે વિભાગ બી એવું હેડિંગ પાડવાનું છે. પછી સૂચના લખવી હોય તો શરૂઆતની લખવાની સૂચના કે નીચેના બધી 9 પ્રશ્નોનો જવાબ અને સીધે સીધો પ્રશ્ન નંબર 25 ખોરાપણું એનું જે જવાબ હોય તમારે લખવાનું. પછી ધાતુના કોઈપણ 4 ભૌતિક ગુણધર્મો લખી દો તો એના 4 જવાબ લખી દેવાના. એના જે 4 ભાગ છે મુદ્દા, 2 ગુણનો પ્રશ્ન છે એટલે તમારે ઓછામાં ઓછા 4 મુદ્દા લખવાના મિત્રો. દાખલા તરીકે ધાતુના 4 ભૌતિક ગુણધર્મો લખો, આવો પ્રશ્ન પૂછાયો છે તો તમારે એરો મારીને સ્ટાર લખીને અથવા એરો મારીને લખવાનું કે ધાતુ તડકાટ ધરાવે છે, ધાતુ સખત અને ઘન હોય છે, ધાતુ વિદ્યુતની સુવાહક હોય છે, ધાતુ રણકાર ઉત્પન્ન કરે છે, ધાતુને ખેંચીને તેમાંથી તાર અને પતરા બનાવી શકાય છે. તો આ રીતે ધાતુના ભૌતિક ગુણધર્મો હોય તો તમે સીધે સીધા આ રીતે લખી શકો એમ, બરાબર? એ રીતે અધાતુના ભૌતિક ગુણધર્મો પૂછાય તો તમારે લખવાનું અધાતુ કઠણ હોતી નથી, એટલે નરમ અને પોચી હોય છે. અધાતુ વિદ્યુતની અવાહક હોય છે. તો આ રીતે તમારે અધાતુને ખેંચીને તાર કે પતરા બનાવી શકાતા નથી. તો એ રીતે મુદ્દા લખવાના છે મિત્રો, બરાબર? તો ધારો કે બીજો જો ગઈકાલે જ આપણે ચલાવ્યો તો પ્રશ્ન નંબર 27 જુઓ, તફાવત લખો ધમની અને શીરા. હવે આ તફાવત ગઈકાલે ચલાવ્યો હતો રૂમમાં અને કહેવામાં આવ્યું હતું કે 101% પ્રશ્ન પૂછાય એવો છે. તો આ પેપર સોલ્વ કરવાથી મિત્રો તમને ખ્યાલ આવશે કે આપણે જે જે ચાલી ગયું છે એ બધા પ્રશ્નો પૂછાયા છે, તો તમે એને તૈયાર કરી શકો સારી રીતે. તો જો ધમની અને શીરા, ધમનીની દિવાલ જાડી હોય છે, શીરાની દિવાલ પાતળી હોય છે. ધમની હૃદયમાંથી રુધિરને અંગો તરફ લઈ જાય છે, પેલા અંગોમાંથી રુધિરને હૃદય તરફ લાવે છે. તો આ રીતે જે આપણે પ્રશ્નો 4-5 મુદ્દા જોયા હતા એ બધા મુદ્દા તમારે લખવાના છે, બરાબર? તો અહીં તમે જુઓ એવા પ્રશ્નો હશે કે જેના 4 મુદ્દા થતા હશે એમ. અંતર્ગોળ અરીસાના ઉપયોગો લખો, પછી આહારમાં આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર? મેઘધનુષ્ય વિશે ટૂંક નોંધ લખો, ભયદર્શક સિગ્નલોમાં પ્રકાશનો રંગ લાલ કેમ રાખવામાં આવે છે, વૈજ્ઞાનિક કારણ આપો, તટસ્થીકરણ પ્રક્રિયા એટલે શુંનું ઉદાહરણ આપો, જે આપણે ચલાવેલું છે કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થવાથી ક્ષાર અને પાણી બને એને તટસ્થીકરણ પ્રક્રિયા કહેવાય અને એનું ઉદાહરણ આપવાનું છે તમે. ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપો. આપણે એ પણ સમજાવ્યો હતો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હોય તો એ ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. ઉષ્મા ક્ષેપક પણ પૂછી શકાય. હવે ગઈકાલે બીજો એક પ્રશ્ન ચલાવ્યો હતો આપણે, મનુષ્યમાં ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. જે આપણે મૂત્રપિંડની રચના અને કાર્ય પદ્ધતિ જોઈ હતી આપણે, તો એ આખી આકૃતિ તમારે દોરવાની છે. એમાં જમણી બાજુ ડાબી બાજુ મૂત્રપિંડ બતાવવાનું છે, મૂત્રવાહિની બતાવવાની છે, રુધિરકેશિકા ગુચ્છ બતાવવાનું છે, મૂત્રાશય બતાવવાનું છે અને મૂત્રમાર્ગ બતાવવાનો છે. તો આ રીતે આખી આકૃતિ તમારે દોરવાની છે મિત્રો. કચરાના વિઘટનના આધારે પ્રકારો જણાવો. તો આ 2 ગુણના પ્રશ્નો એવા છે મિત્રો કે જે તમે સરળતાથી થોડું વિચારશો ને તો તમે આરામથી લખી શકશો એમ. તો એ 18 ગુણના પ્રશ્નો છે. જમણી બાજુ તમે જુઓ 18 ગુણના પ્રશ્નો આપેલા છે. એ જ રીતે વિભાગ સી આપેલો છે, જેની અંદર 3 ગુણના પ્રશ્નો પૂછાય છે. 6 પ્રશ્નો પૂછાય છે મિત્રો 3 ગુણના. એ પ્રશ્નો આપેલા છે, તમે જુઓ તો તમારે 6 પ્રશ્નો એમાંથી ચોઈસ કરવાના છે, બરાબર? 9 પ્રશ્નો આપ્યા છે, 9માંથી 6 પ્રશ્નો 3 ઓપ્શન આપેલા છે વધારાના, તો ગમે તે ચોઈસ કરી શકો છો. અને એ પણ આપણે ચલાવેલા જ છે બધા જ પ્રશ્નો. જો ગઈકાલે હમણાં બે ત્રણ દિવસ પહેલાં ચલાવ્યો તો તફાવત આપો જારક શ્વસન અજારક શ્વસન, બરાબર? બહુ સારી રીતે આપણે વર્ગમાં સમજાવ્યો હતો કે ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને જારક શ્વસન કહેવાય અને જે શ્વસન દરમિયાન ઓક્સિજનની હાજરી નથી અજારક શ્વસન કહેવાય. ઉદાહરણ પણ તમને આપેલા છે.
ચેતાકોષની આકૃતિ દોરી રચના અને કાર્ય સમજાવો, એ આપણે હવે ચાલશે, કારણ કે એ ચેપ્ટર હવે આવે છે. માનવ મગજનું જે છે નિયંત્રણ અને સંકલન, એની અંદર મનુષ્યનું મગજ અને એના વિવિધ ભાગોના કાર્ય સમજાવો. ચેતાકોષની આકૃતિ આપણે સમજીશું, બરાબર. પ્રકાશનું પરાવર્તન એટલું શું એ પણ આપણે સમજ્યા છીએ. કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન. તો આ બધા પ્રશ્નો મિત્રો જે ચલાવેલા છે એ તમારે અલગ લખવાના છે નોટ્સની અંદર. એક વસ્તુ સ્પષ્ટ યાદ રાખજો, કઠોર પરિશ્રમનો કોઈ જ વિકલ્પ નથી, બરાબર. ચણાયેલી ઇમારત નકશામાં હોતી નથી, એ તો સિવિલ એન્જિનિયર ખાલી એનું ડ્રાફ્ટિંગ કરીને આપે છે. પછી ચણવા માટે મજૂરોની જરૂર પડે છે, કડિયાની જરૂર પડે છે, સિમેન્ટની જરૂર પડે છે, એટલે મહેનત કરવાની જરૂર પડે છે અને તો જ મિત્રો ઇમારત ચણાય છે. બાકી ચણાયેલી ઇમારત નકશામાં હોતી નથી, આટલું યાદ રાખજો. હિમાલય જે લોકો ચડેલા છે ને એ બહુ મનથી મક્કમ લોકો ચડેલા છે મિત્રો, બરાબર. અપંગ વ્યક્તિ પણ, છોકરી અપંગ જેના પગ નથી એને પણ માઉન્ટ એવરેસ્ટ સર કરેલું છે, તો આ ખાસ યાદ રાખજો. તો આ રીતે વિભાગ સી મિત્રો તમે સરળતાથી 9 પ્રશ્નો લખી શકશો. 18 ગુણનો વિભાગ છે. અને છેલ્લો વિભાગ એવો સરસ મજાનો વિભાગ છે, વિભાગ ડી, કે જે ગણ્યા ગોઠા પ્રશ્નો જો તમે તૈયાર કરો મિત્રો, 10થી 15 પ્રશ્નો તૈયાર કરવાના છે, ફક્ત 10થી 15. દર વર્ષે એના એ પ્રશ્નો વારંવાર રૂટીનમાં પૂછાતા હોય છે. તો આ 15એક પ્રશ્નોનો જો સારા ચોપડાની અંદર તમે વિભાગ ડી બનાવી દો, બરાબર, આવા 4-5 પેપર લો તમે, એ 4-5 પેપરમાં રૂટીન પ્રશ્નો જે પૂછાયેલા છે એ લઈને તમે બનાવો તો પણ તમને 20 ગુણ મળી જાય છે. હવે જો આપણે હમણાં ચલાવે એ પણ પ્રશ્ન આવી ગયો. પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ, તેના ઉપયોગો આવી ગયા. પીએચ માપક્રમ વિશે ટૂંક નોંધ આપણે ચલાવી હતી તો એ પણ આવી ગયા. એના સિવાય હમણાં જ મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશન આકૃતિ દોરો અને એમાં રુધિરનું પરિવહન સમજાવો. આપણે આખું હૃદય વર્ગખંડની અંદર ધબકતું હતું એવું બતાવેલું છે તમને. હૃદયના ભાગો સમજાવ્યા, જમણી બાજુનું હૃદય, ડાબી બાજુનું હૃદય, હૃદયમાં જમણી બાજુ પછી ઉપર જમણું કર્ણક, નીચે જમણું ક્ષેપક, ડાબી બાજુ ડાબું કર્ણક, ડાબું ક્ષેપક, બરાબર. એ સિવાય આપણે વાત કરી કે ડાબા કર્ણકમાં રુધિર ભરાય છે, ઓક્સિજનયુક્ત રુધિર ફેફસામાંથી આવે છે, ત્યાં રુધિર જે કર્ણક ભરાય છે સંકોચાય છે, ત્યાંથી વાલ્વ ખુલે છે, બરાબર, દ્વિદલ વાલ્વ ખુલે છે, જમણા ક્ષેપકમાં આવે છે, પછી એ અંગોમાં જાય છે. એ જ રીતે એ જ પ્રોસેજર અશુદ્ધ રુધિરની અલગ પ્રકારની થાય છે, જમણી બાજુ થાય છે, પેલી બાજુ ડાબી બાજુ વાત, ડાબી બાજુના હૃદયમાં શુદ્ધ રુધિર વહે છે, જમણી બાજુના હૃદયમાં અશુદ્ધ રુધિર છે, ઓક્સિજન વિહીન. તો પેલામાં ઓક્સિજનયુક્ત છે જે અંગો તરફ જાય છે અને પેલામાં ફેફસામાં જાય છે. તો આ રીતે આખું આપણે સમજાવ્યું હતું, બરાબર સમજજો, બરાબર. અમીબામાં પોષણ પદ્ધતિ પણ સમજાવી હતી. માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી ભાગો દર્શાવો.
હમણાં જ તાજેતરમાં જ શીખ્યા છીએ અને હજુ ચાલુ છે આ પ્રશ્ન. તો મિત્રો, માનવ આંખની ભાગો પણ વાત કરી હતી કે પારદર્શક પટલ, કનિનિકા, બે કવાળા યાદ રાખો અને બે નવાળા યાદ રાખો. બે કવાળા કયા કહો? કનિનિકા અને કીકી. બે નવાળા કયા? નેત્ર પટલ અને નેત્રમણિ. ચાર થયા. સૌથી આગળનો ભાગ આંખનો કયો છે? પારદર્શક પટલ. તો ચલો, પારદર્શક પટલ આવ્યું, એના પછી કનિનિકા આવી, એના પછી કીકી આવી, એના પછી નેત્રમણિ આવી અને નેત્રપટલ આવ્યું. હવે જે કીકી અને કનિનિકા છે એને જોડતો ભાગ છે એ સિલિયર સ્નાયુઓ છે, જે શું કરે છે? કીકીને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન કરે છે. તમે અજવાળામાંથી અંધારા ઓરડામાં દાખલ થો છો એટલે તમને એકદમ દેખાતું નથી. એનું કારણ એક જ છે કે અજવાળામાં હતા એ વખતે કીકી જે હતી એ અલગ પ્રકારની પહોળી થયેલી હતી. હવે તમે એકદમ અલગ પ્રકારની હોય છે એમ, નાની મોટી. હવે તમે અંધારા ઓરડામાં જેવા દાખલ થો છો એટલે પ્રકાશની તીવ્રતા ઓછી હોય છે, એટલે સિલિયર સ્નાયુઓ જે હોય છે મિત્રો, એના ઉપર બળ લાગે છે, એના લીધે કીકીને નાની મોટી કરે છે. તો આખો પ્રશ્ન તમને સમજાવ્યો હતો, તો તૈયાર કરજો ખાસ માનવ આંખની, બરાબર? તો આ રીતે આખું પેપર મૂકવાનું મુખ્ય કારણ એક જ છે કે તમને ખ્યાલ આવે કે આ પ્રકારનો ઢાંચો છે. ફરી એકવાર મિત્રો, ચાર વિભાગ હશે: વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી. વિભાગ એ અને વિભાગ ડી એવા વિભાગો છે કે જો તમે સારી રીતે લખો તો સરળતાથી 50 માર્ક આવી જાય એમ, બરાબર? એનું કારણ છે કે વિભાગ એમાં હેતુલક્ષી છે અને વિભાગ ડીમાં લિમિટેડ પ્રશ્નો છે, નક્કી પ્રશ્નો છે કે જે વારંવાર પૂછાય છે એમ. ઉત્સર્જન તંત્ર હોય, માનવ હૃદય હોય, બરાબર, માનવ આંખ હોય, આંખના ભાગો હોય, પાચન તંત્ર હોય, પાચન તંત્રની નામ નિર્દેશન આકૃતિ દોરી સમજાવો, ઉત્સર્જન તંત્ર હોય, મનુષ્યનું હૃદય હોય, તો આ બધા પ્રશ્નો વિભાગ ડીમાં પૂછાય છે. એની અંદર હેતુલક્ષી 24 ગુણનો, બીની અંદર 2 ગુણના પ્રશ્નો પૂછાય છે, 9 દુ 18, 9 પ્રશ્નો, 2 ગુણ, 18 માર્ક. સીની અંદર 6 પ્રશ્નો, 3 ગુણ, 18 ગુણ અને છેલ્લે વિભાગ ડીની અંદર મિત્રો 4 ગુણના 5 પ્રશ્નો પૂછાય છે. તો આ રીતે આ વિજ્ઞાનના પ્રશ્નપત્રનો ઢાંચો મેં તમને સમજાવ્યો હતો. હવે તમારે શું કરવાનું છે? તમારે એક ચોપડો લાવવાનો છે બજારમાંથી, ઓકે? હવે તમારે એની અંદર ભાગ પાડી દેવાના, ચાર ભાગ સારા: વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. અને જેમ જેમ આવા પેપરો મળતા જાય અથવા પાઠ્યપુસ્તકના પાછળ હેતુલક્ષી આપેલું હોય અથવા તમે કોઈ અન્ય સાહિત્ય વાપરતા હોય, તો એમાં જે જે આવા પ્રશ્નો હોય તો એમાં ઉતારતા જજો અને ઉતારીને વારંવાર વાંચો તો સરળતાથી યાદ રહેશે, કે જેથી પરીક્ષા વખતે એ ચોપડાનો તમે મેક્સિમમ ઉપયોગ કરી શકો. અત્યારે જેટલા પ્રકરણ ચાલેલા છે, સ્વાધ્યાય પોથી પણ તમને આપેલી છે. સ્વાધ્યાય પોથીની અંદર પણ આ રીતે પ્રશ્નો આપેલા છે, તો એના પણ તમે અલગથી ઉતારી શકો એમ અને તૈયારી કરી શકો. આયોજન વગર કશું જ મળશે નહીં સફળતા. મિત્રો, યાદ રાખજો, એક કહેવત છે અંગ્રેજીમાં, "Well planning is half success."
જો સારું આયોજન હશે તો તમને અડધી સફળતા ત્યાંના ત્યાં જ મળી જશે. એટલે પ્લાનિંગ કરો, આયોજન કરો અને લખવાની પ્રેક્ટિસ રાખજો. આકૃતિ દોરવાની અને મુદ્દા લખવાની પ્રેક્ટિસ રાખજો તો 100% સફળ થશો. સર્વે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર. જય હિન્દ, જય ભારત.